હાય ગાઈઝ, અત્યારે ચોમાસાની શરૂઆત અને વરસતા વરસાદની અંદર કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય અને એમાં પણ જો પાઉંભાજી મળી જાય તો ખરેખર આનંદ જ આનંદ છે. તો આજે તમને લગભગ 10 મિનિટની અંદર 10 વ્યક્તિ માટે અને બિલકુલ ઓછા તેલની અંદર તમે ભાજી બનાવી શકો એવી રેસીપી તમારી સાથે શેર કરીશ. તો એમના માટે થઈ અને 4 મોટી ચમચી તેલ છે એમને સારી રીતે ગરમ કરી લેવાનું છે. એકદમ ધુમાડા નીકળે એવું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ એમની અંદર એક બાઉલ ભરી અને ડુંગળી એડ કરી છે અને એક નાનું ગાજર છે એડ કર્યું છે અને અડધું બાઉલ જેટલું ફૂલ કોબી એડ કરી છે અને એક બાઉલ ભરી અને બટેટાના મોટા મોટા પીસીસ કરી અને એડ કર્યા છે. જો આમાં નાનું મોટું કટિંગ કંઈ પણ ચાલશે. અને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ છે એમના પણ નાના નાના પીસીસ કરીને એડ કર્યા છે. અને ટમેટાં છે એ થોડા વધારે માત્રામાં, એટલે મેં લગભગ 2 બાઉલ ભરી અને ટમેટાં એટલે મોટી સાઇઝના 3થી 4 નંગ જેટલા ટમેટાં છે એમની અંદર એડ કરી દેવાના છે, કારણ કે આપણે તેલ ઓછું લેવું છે ને તો ગ્રેવી માટે થઈ અને ટમેટું હોવું જરૂરી છે. અને હવે બસ આપણે આમને સારી રીતે મિક્સ કરી લેશું અને એકાદ મિનિટ માટે આમનામ જ એમને તેલની અંદર કૂક થવા દેશું. અને હવે આપણે કલર માટે થઈ અને જો બાળકોને ખાવી છે ભાજી, કલર તો એમનો લાલ ચટાકેદાર ગમે ને ચટણી વધારે ઉપયોગમાં નથી લેવી, તો આપણે એક મોટી સાઇઝનો બીટનો ટુકડો છે એમના નાના નાના ટુકડા કરીને એડ કરી દેશું અને એક નાની સાઇઝનું રીંગણ એડ કર્યું છે અને થોડાક વટાણા એડ કરી અને મિશ્રણને હવે આપણે સારી રીતે ખદખદવા દેવાનું છે. એકદમ એમની અંદર ટૂંકમાં ગરમ થઈ જાય સારી રીતે ત્યાં સુધી આપણે આમને આમનામ જ ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દેશું. અને અત્યારે બિલકુલ ઓછા મસાલાની અંદર આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું, થોડીક હળદર અને લાલ મરચું પાવડર. એ લાલ મરચું પાવડર છે એ તમે તમારી અનુકૂળતા મુજબ તીખું કે મોળું કોઈ પણ લઈ શકો છો. અને આપણે આમને હવે 2થી 3 મિનિટ માટે હાઈ ફ્લેમની ઉપર જ કૂક થવા દેશું કે જ્યાં સુધી એમાં આ રીતના જો બબલ્સ થવા ન લાગે ત્યાં સુધી આપણે એમને કૂક થવા દેશું. અને એ થઈ ગયા બાદ એમની અંદર અડધા ગ્લાસથી પણ ઓછું એટલું ગરમ પાણી છે એ એડ કરી દેવાનું છે અને ચમચાની મદદથી એમની સપાટી છે એકદમ સરખી કરી અને ઢાંકણ ઢાંકી અને 4થી 5 વિસલ છે એ વગાડી લેવાની છે. થોડી વાર માટે તમને થશે કે આ તો શાક બની ગયું, પણ તમે આગળ જોજો. હવે આપણે એમની અંદર લસણ અને આદું છે એડ કરી દઈએ. તો લસણ લગભગ 15થી 20 નંગ કળીઓ લીધી છે અને 2 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને આ લીધા છે કાશ્મીરી મરચું. એકદમ જે મોળું મરચું આવે છે એ લગભગ 4થી 5 નંગ મરચાંને 10થી 15 મિનિટ માટે ગરમ પાણીની અંદર સારી રીતે પલાળી અને રાખ્યા હતા, એ પણ સારી રીતે પલળી ગયા છે. તો આપણે એક મિક્સી જારની અંદર ટ્રાન્સફર કરી 2 ચમચી જેટલું પાણી એડ કરી અને આપણે એમને વાટી લેવાનું છે અને એમની પેસ્ટ છે એ રેડી કરી લેવાની છે. તો અત્યારે તમે જોઈ શકો છો, ભલે ફાઇન પેસ્ટ ન થાય તો પણ કશો વાંધો નહીં, બસ આ રીતની પેસ્ટ થઈ ગઈ છે. અને ત્યાં સુધીમાં આપણા કુકરની અંદર લગભગ 5થી 6 વિસલ છે એ વાગી ચૂકી છે. અને તમે જોઈ શકો છો કે આપણી ભાજીમાં છે ભલે તેલ નથી, એમાં રસો દેખાય છે, પાણી તેલ બંનેનો છે, અને અત્યારે જોશો તો લાગશે કે આ તો શાક જ થઈ ગયું. પણ હવે આપણે કરીશું ભાજીની તૈયારી. તો એમના માટે થઈ મેશર લઈ અને આપણે સારી રીતે એમને મેશ કરી લેવાનું છે. બસ માત્ર 2 મિનિટની મહેનત છે. તમે જુઓ, ભાજી બનાવવામાં શું થાય, ઘણી વખત આપણે એમની પ્યુરી બનાવતા હોય છે, ડુંગળી ટમેટાની ગ્રેવી તૈયાર કરતા હોય છે, અથવા તો એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી અને આપણે એમને સારી રીતે ટૂંકમાં કૂક ન થાય ત્યાં સુધી આપણે એમના ઉપર ધ્યાન પણ દેવું પડે છે. અને આ એકદમ આસાન રીત છે. આપણી ભાજી છે એકદમ સારી રીતે મેશ થઈ ચૂકી છે. અને હવે આપણે એક કડાઈની અંદર મોટી 3 ચમચી જેટલું તેલ લઈ લેશું અને તેલને આપણે સારી રીતે ગરમ કરવાનું છે. તેલ ગરમ થઈ ગયા બાદ આપણે એમની અંદર થોડો રાઈ અને જીરુંનો વઘાર કરી દઈશું, થોડાક મીઠા લીમડાના પાન અને આ રીતે તજપત્તા છે એડ કરી અને બસ એમને આપણે સારી રીતે એકદમ ખદખદવા દેવાનું છે. એમનો કલર છે એ ચેન્જ થવા દેવાનો છે. અને ત્યારબાદ આપણે એમની અંદર ચપટી હિંગ એડ કરી અને આપણે રેડી કરેલી આદુ મરચાં અને લસણવાળી જે પેસ્ટ છે એ આમની અંદર એડ કરી દેવાની છે. અને પેસ્ટને આપણે એકાદ મિનિટ માટે સાતડી લેવાની છે. બસ આ જ એમની મહેનત છે. જોયું ને કે બનાવવી એકદમ આસાન છે. એક સાઈડ તમારું કૂકર થતું હશે, એક સાઈડ તમે તમારી બીજી એમની સાથે ખાવા માટેની કોઈ પણ તૈયારી કરશો તો પણ ચાલશે અને એકદમ ઝટપટ તૈયાર થઈ જશે. અને હવે આપણે એડ કરી દઈશું આપણે જે કૂક કરેલા શાકભાજી છે, મેશ કરેલી ભાજી છે. તો જોઈ શકો છો એમનો કલર કે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો સરસ મજાનો કલર છે એ આવી ચૂક્યો છે. એકદમ લો ફ્લેમની ઉપર આપણે એમને ધીમે ધીમે ચલાવી અને બસ માત્ર 2થી 3 મિનિટ માટે કે જે આદુ મરચાં અને લસણવાળી જે પેસ્ટ છે આપણી ભાજીની અંદર સારી રીતે મિક્સ ન થાય ત્યાં સુધી આપણે એમને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી અને એમને આપણે થવા દેશું. અને આમની અંદર હવે આપણે કોઈ ઝાઝા મસાલા પણ એડ કરવાની જરૂર નથી. માત્ર આપણે એમની અંદર જો તમને ગળપણ અને ખટાશ પસંદ હોય તો આપણે એ મસાલાઓ એડ કરી દેવાના છે. બાકી પાઉંભાજી મસાલો આપણે અડધી ચમચી ભરી અને એડ કરી દેશું. અને થોડી એવી ખટાશ માટે થઈ અને અડધા લીંબુનો રસ છે એ આમની અંદર એડ કર્યો છે. અને જો ગળપણ પસંદ હોય તમને તો આમની અંદર અડધી ચમચી જેટલી ખાંડ છે એડ કરવાની છે, અધરવાઇઝ તમે એમને એવોઇડ પણ કરી શકો છો. અને હવે થોડીક ધાણાભાજી એડ કરી દેશું, સારી રીતે હલાવી લેશું. અને જોયું ને કે એકદમ ઓછું તેલ યુઝ કર્યું, નહીંતર ભાજીની અંદર આપણને ખબર જ છે કે બહુ બધા તેલનો ઉપયોગ કરીએ છીએ. અને બિલકુલ ઓછી માત્રાની અંદર આપણે તેલની સાથે ઘણી બધી વ્યક્તિઓ ખાઈ શકે એવી અને એકદમ ઝટપટ આપણી ભાજી છે એ બની અને રેડી થઈ ગઈ છે. થોડુંક ઉપરથી બટર એડ કરી દઈએ એટલે એકદમ ઢાબા સ્ટાઇલનો એમનો ટેસ્ટ છે એ આવી જશે અને આપણી ભાજી છે એકદમ રેડી થઈ ગઈ છે. તો મિત્રો, આજનો ભાજીનો વિડીયો તમને કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર પણ કરજો, એટલે એ લોકો પણ કંઈક અવનવું શીખી શકે. અને ખાસ નીચે આવતા બેલ આઇકનને પ્રેસ કરો, એમાં ઓલ નોટિફિકેશન આવે છે, એમને પ્રેસ કરી દો, જેથી કરીને શું થાય કે મારા અવનવા વિડીયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. નહીંતર શું થાય, ઓલ નોટિફિકેશનમાં પ્રેસ ન કરો તો બધા જ વિડીયોની નોટિફિકેશન છે એ તમારા સુધી ન પહોંચે.
તો હવે આપણી ભાજી છે બની અને રેડી થઈ ગઈ છે. તો આપણે એમને એક મોટા બાઉલની અંદર કાઢી અને ઉપરથી થોડીક ધાણા ભાજી અને બટર એડ કરી અને જમવા માટે રેડી થયેલા લોકોને આપણે ભાજીને પાઉની સાથે અથવા તો ભાખરી, પૂરી કે પરાઠાની સાથે સર્વ કરી શકો એવી સરસ મજાની આપણી ઝટપટવાળી ભાજી છે રેડી થઈ ગઈ છે. Thank you for watching this videos.